કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર છસો ને પિચોતેર રૂપિયાથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો ને અગિયાર રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાંચ રૂપિયા. મેંદરડા બે હજાર સાતસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર છસો ને સોળ રૂપિયા. વિસાવદર એક બે હજાર સાતસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ સાવરકુંડલા બે હજાર છસો ને અગિયાર રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા. કાલાવડ બે હજાર આઠસો ને પંદર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને છેતાળીસ રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને અગિયાર રૂપિયા. જામજોધપુર બે હજાર છસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પાંચ રૂપિયા. જુનાગઢ ત્રણ હજાર એકસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા. જસદણ બે હજાર ચારસો ને ત્રેપન રૂપિયાથી ત્રણ હજાર બસો ને એક રૂપિયો. ભાવનગર બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એંસી રૂપિયા. કોડીનાર બે હજાર પાંચસો ને એક રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.